આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદને લઈને મિત્રો સમાચાર મળી રહ્યા છે. તો આદ્રા નક્ષત્ર ક્યારે બેસશે? 14-15 જૂનના લઈને મિત્રો મોટી આગાહી છે. ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું? મિત્રો આજના વિડીયોમાં આપણે મેપ સાથે તમામ માહિતીની વાત કરશું. ખાસ કરીને ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે, ક્યાં અટક્યું છે. નવસારીની અંદર ચોમાસું બેસ્યા બાદ મિત્રો 5 દિવસ થઈ ગયા પણ ચોમાસું આગળ વધવાનું નામ જ લેતું નથી. આ બાજુ આદ્રા નક્ષત્રની અંદર હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાતમાં મેપ સાથે વરસાદને લઈને મિત્રો આપણે મોટી આગાહી કરવાના છીએ. વાત કરવાના છે કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ, સારો વરસાદ ક્યારે થશે અને આદ્રા નક્ષત્રના ક્યારે બેસશે અને આમાં કઈ તારીખોની અંદર ભારે વરસાદ છે અને હાલ ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કેમ આગળ નથી વધી રહ્યું, સિસ્ટમ શું અવરોધ આવી રહ્યો છે, નબળું કેમ પડી ગયું ચોમાસું, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો 14-15 જૂને મોટી આગાહી છે. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો, ત્યાં ક્લિક કરી અને અમારા ફેસબુક પેજ સાથે પણ જોડાઈ શકો છો.
સમાચાર.
તો ખાસ કરીને જોઈ શકો છો 13 જૂન મિત્રો ચોમાસું અહીંયા 10 તારીખથી જ મિત્રો નવસારી અને દીવની અંદર એન્ટ્રી થઈ ગઈ હતી, પરંતુ મિત્રો આજે 13 તારીખ થઈ ગઈ એટલે લગભગ 4 દિવસ થઈ ગયા પણ ચોમાસું આગળ વધવાનું નામ લેતું નથી. અને હવામાન વિભાગ હજુ પણ મિત્રો કહે છે કે ચોમાસું આગળ નહીં વધે. તેના કારણો મિત્રો આપણે છેલ્લે લાસ્ટમાં કરશું કે શા માટે નથી વધી રહ્યું. તેની પહેલાં મિત્રો આ મેપ જોઈ લેવી. અહીંયા તમે જોઈ શકો છો 14 તારીખનો અને 15 તારીખનો મેપ, જેમાં 14 તારીખે ગુજરાતમાં થોડીક વરસાદને લઈને આગાહી છે, પરંતુ 15 તારીખે ગ્રીન મેપ આપી દીધો એટલે કે વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ તમે મિત્રો અહીંયા જોઈ શકો છો જે પૂર્વના જે રાજ્યો છે એની અંદર મિત્રો જોઈ શકો ધીમે ધીમે વરસાદી સિસ્ટમ બની રહી છે. અહીં તમે જોઈ શકો છો 16 તારીખે અને 17 તારીખે ગુજરાતમાં ગ્રીન છે, એટલે કે હજુ પણ ચોમાસું આગળ વધે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. આ બાજુ પૂર્વના રાજ્યોની અંદર ધીમે ધીમે મિત્રો ચોમાસું આગળ વધી રહ્યું છે. તો આદ્રા નક્ષત્રની પહેલાં વાત કરી લેવી, ત્યારબાદ ગુજરાતમાં વરસાદની આગાહી કરીએ. તો સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદસ અને શુક્રવારે તારીખ 21/6/2024ના રોજ થશે. સૂર્યના રાત્રે 12 વાગ્યે 18 મિનિટે આ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આદ્રા નક્ષત્રનું વાહન છે મોર, એટલે કે મોર છે એ ખૂબ જ સારા વાહન સાથે શુભ સમય 21 તારીખથી મિત્રો ખાસ કરીને આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે. હવે વાત કરીએ ગુજરાતની, તો હવામાન વિભાગે તમે જોઈ શકો છો 14 તારીખે ભાવનગર, અમરેલી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરેલી છે. લોકલ સિસ્ટમને કારણે, ભેજને કારણે, બફારાને કારણે વરસાદની આગાહી કરેલી છે. આ સિવાય 15 તારીખનો મેપ જોઈ શકો છો. અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નવસારી, ડાંગ અને વલસાડની અંદર ખાસ કરીને હવામાન વિભાગે હળવા છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તો 16 તારીખે ગીર સોમનાથ, નવસારી અને વલસાડની અંદર, તો 17 તારીખે માત્ર ગીર સોમનાથ અને વલસાડમાં, તો 18 તારીખે ગીર સોમનાથ અને માત્ર વલસાડની અંદર વરસાદને લઈને આગાહી કરી છે. તો 19 તારીખે ફરી એક વખત મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે અને તમે જોઈ શકો છો આની અંદર અમરેલી, ગીર સોમનાથ ઉમેરાના તેમજ મિત્રો તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પડે. એટલે કે ધીમે ધીમે જેમ વરસાદનો જે ગ્રાફ ડાઉન થયો તો નીચે આવ્યો હતો, હવે ધીમે ધીમે 19 તારીખથી મિત્રો ખાસ કરીને ચોમાસું છે આગળ વધશે. મિત્રો પહેલાં જ આપણે મિત્રો મેપ જોઈએ, અહીં તમે જોઈ શકો છો વરસાદના આના આધારે જોઈએ કે ચોમાસું છે સૌથી પહેલાં મિત્રો બંગાળની અંદર રેમલ Vavazodu બન્યું, એટલે કંઈક મિત્રો આ ધરી છે ચોમાસાની આગળ આવી. ત્યારબાદ મિત્રો કેરળની અંદર ચોમાસું બેઠું, ત્યારબાદ થોડુંક નબળું પડ્યું, ત્યારબાદ મિત્રો મહારાષ્ટ્રની અંદર ચોમાસું બેઠું. તો હવે મિત્રો નેક્સ્ટ છે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે અને જેને લઈને મિત્રો જે પૂર્વ તરફનો છેડો છે, એટલે કે આ જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર પહેલાં ચોમાસું બેસશે, ત્યાં આગળ વધશે, અહીંયા સિસ્ટમ પૂરી થશે, સંપૂર્ણ વિસ્તારો કવર થઈ જશે, સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો ગુજરાતનો છેડો આગળ વધશે. એટલે કે 19 તારીખ પછી ધીમે ધીમે આપણે જોયું મેપની અંદર ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થશે. 21 તારીખથી મિત્રો આદ્રા નક્ષત્ર પણ બેસી રહ્યું છે અને કહેવાય રહ્યું છે કે 30 જૂન સુધીની અંદર સંપૂર્ણ ગુજરાત કવર થઈ જશે, સારામાં સારો વરસાદ પડશે. લગભગ સંપૂર્ણ ભારત પણ મિત્રો 30 તારીખ સુધીની અંદર કવર થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા. આમ તો જોવા જઈએ તો અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર દર વર્ષે મિત્રો 15 જૂને દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસતું હોય છે. ત્યારબાદ મિત્રો અહીંયા મેપ જોઈ શકો છો, 20 તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ચોમાસું બેસતું હોય છે. 25 તારીખે જામનગરની આસપાસ અને 30 તારીખ સુધીની અંદર જોવા જઈએ તો કચ્છની અંદર ચોમાસું બેસતું હોય છે. તો એ તારીખ પ્રમાણે જોતા ચોમાસું છે એકદમ નિયમિત આવી રહ્યું છે. આમ તો મિત્રો પહેલાં ઘણા વિસ્તારમાં વરસાદ પડવાને કારણે ઝડપથી મિત્રો ખાસ કરીને 10 તારીખે ચોમાસું દક્ષિણ ગુજરાતમાં બેસી જવાને કારણે મિત્રો આપણને થોડીક ઉતાવળ રહે છે. બાકી ચોમાસું એની ટાઈમસર જ મિત્રો આગળ વધી રહ્યું છે અને ખૂબ જ સારામાં સારો વરસાદ આવશે. ધીરજ રાખો ખેડૂત મિત્રો, ખાસ કરીને આદ્રા નક્ષત્ર બેસતાની સાથે જ સારામાં સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.